આમળાની કેન્ડી તો અનેક વખત બનાવી હશે ફ્રેન્ડ્સ તમે, પણ ક્યારે આમની કેન્ડી બનાવીને ટ્રાય કરી છે? તો કાચા આમની એટલે કે કાચી કેરીની આજે આપણે બનાવીશું કેન્ડી. એકદમ ટેસ્ટી બને છે અને દસથી પંદર મિનિટમાં બની જશે, બનાવતા બિલકુલ વાર નહીં લાગે અને એકદમ ટેસ્ટી એવી બને છે. બાળકોને જો તમે આવી recipe ઘરે બનાવીને આપશો ને તો એ ખુશખુશાલ થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આપણે કાચી કેરીની કેન્ડી. તો કાચી કેરીની કેન્ડી બનાવવા માટે મેં અહીં છ નંગ જેટલી કેરી લઈ લીધી છે. તો અહીં મેં કેસર કેરી લીધી છે. જો તમારા પાસે અનેક વેરાયટીની બીજી કોઈ કેરી હોય તો તમે એ પણ લઈ શકો છો આ કેન્ડી બનાવવા માટે. તો કોઈ પણ કેરી તમે વાપરી શકો છો. હવે આપણે કેરીને એકદમ પ્રોપર રીતે ધોઈ લેવાની છે, ત્યાર પછી આપણે કેરીની છાલ કાઢી મૂકવાની છે. તો આ ટાઈપની આપણે કેરીની છાલ કાઢી લઈશું. તો અહીં મેં કેરીની છાલ કાઢી લીધી છે. તો આ બધી જ કેરીની છાલ હું કાઢી લઈશ. તો અહીંયા આપણી બધી જ કેરી જે છે એ આપણે છાલ કાઢી લીધી છે. હવે આપણે ચાકુની મદદથી તેના કટકા કરીશું. તો વચ્ચે જે ગોટલીનો ભાગ છે ને એ આપણે કાઢી મૂકવાનો છે અને ત્યાર પછી આપણે રફલી તેના કટકા કરી લેવાના છે. તો કેરી જે છે એકદમ મેં કાચી કૂણી લીધી છે, હાથથી પણ બટકી જાય છે એટલી સરસ એવી કાચી કેરી છે. તો તમે પણ આ recipe બનાવવા માટે કાચી કેરીનો જ ઉપયોગ કરજો, તો એકદમ સરસ એવી તમારી કેન્ડી બનીને ઘરે જ રેડી થશે. તો અહીં આપણે બધી કેરીના આ ટાઈપના જ કંઈક ટુકડા કરી લેવાના છે. તો તેને રફલી જ આપણે કટ કરવાની છે, નાના ટુકડા કરવા નથી બેસી જવાનું, કારણ કે એનામાં ટાઈમ વેસ્ટ થશે. તો અહીં બધી જ કેરીના કટકા કરી લીધા છે. તમે જોઈ શકો છો કે રફલી તેના કટકા કરી લીધા છે. હવે આપણે ચાળણી લઈ લેવાની છે અને તેનામાં આપણે કેરીને એડ કરી દઈશું. જો તમને છાલ ન ઉતારવી હોય અને તેના કટકા પણ ન કરવા હોય તો ડાયરેક્ટલી તમે તેને કુકરમાં પણ બાફી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં હું ગેસ ઉપર કડાઈઓ લઈ લઈશ, તેનામાં પાણી ઉમેરી દઈશ, સ્ટેન્ડ ઉમેરી દઈશ અને ચાળણી મૂકી દઈશ અને ઢાંકણ બંધ કરીને આપણે તેને બાફી લેશું. તો ધ્યાન રાખજો કે આ recipe માં બહુ પાણી ન જવું જોઈએ. તો અહીંયા આપણે ચેક કરી લેશું, લગભગ દસથી પંદર મિનિટ લાગશે સ્લો ફ્લેમ ઉપર. કેરી એકદમ સરસ એવી બફાઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ચાકુ આપણે ફેરવીએ છીએ ઉપર તો ઇઝીલી અંદર જઈ રહ્યું છે. એનો મતલબ એ કે એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે તેની આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો ત્યાર પછી મેં અહીં લઈ લીધો છે મિક્સીનો જાર. તો મોટો જાર લઈ લેવાનો છે. કેરીને થોડી ઠંડી કરી લેવાની છે અને ત્યાર પછી મિક્સીના જારમાં ઉમેરી અને તેને પીસી લેશું. તો એકદમ મહીમ આપણે પીસી લેવાની છે.
તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી મેં તેને પીસી લીધી છે અને પીસવામાં કોઈ પણ જાતનું પાણી નથી ઉમેર્યું, તો તમે પણ પાણી ન ઉમેરી દેતા. હવે આપણે આ કેરીના પલ્પને એડ કરી દઈશું પેનમાં અને પેન આપણે ગેસ ઉપર મૂકી દઈશું. હવે ગેસ ઉપર આપણે આ કેરીને ચલાવતા ચલાવતા તેને કૂક કરવાની છે. તો એનામાં જેટલો પણ મોઇશ્ચર છે એ આપણે બધો ઉડાડવાનો છે. હવે સ્વાદ પ્રમાણે આપણે અહીં ઉમેરી દઈશું સંચર પાવડર. તમારા પાસે ન હોય તો તમે ઘરમાં રહેલું નોર્મલ મીઠું પણ વાપરી શકો છો અને બંને તમને એડ કરવા હોય તો ચપટી મીઠું પણ ઉમેરી દેજો, એકદમ ટેસ્ટી એવી લાગશે. હવે આપણે મીઠું એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને હવે આપણે ઉમેરીશું ખાંડ. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ વાપરી શકો છો. તો અહીં પોણા કપ જેટલી મેં ખાંડ લઈ લીધી છે. તમારી કેરી કેટલી ખાટી છે અને તમે કયા માપ પ્રમાણે લીધી છે તો એ પ્રમાણે તમને ખાંડ ઉમેરી દેવાની છે. થોડી તમને ચટપટી રાખવી હોય, થોડી ખાટી રાખવી હોય તો ખાંડ થોડી ઓછી ઉમેરજો અને થોડી સ્વીટ જતી હોય તો તમે થોડી વધારે ખાંડ ઉમેરી દેજો. તો ટેસ્ટ તમને કઈ પ્રમાણે જોઈએ છે એ પ્રમાણે તમને ખાંડ કે ગોળ ઉમેરી દેવાના છે. હવે આપણે ખાંડને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ખાંડ મેલ્ટ ન થાય ત્યાં સુધી આપણે તેને એકદમ સરસ રીતે ચલાવતું જવાનું છે. હવે તમે જોઈ રહ્યા છો કે ખાંડ એકદમ સરસ એવી મેલ્ટ થઈ ગઈ છે અને સાઈડ સાઈડમાં જે પણ ચીપકી જાય ને એ આપણે આ રીતે ચમચાની મદદથી કાઢી લેવાનું છે. ત્યાર પછી આપણે આ કેન્ડીમાં ઉમેરીશું લીંબુ. તો ખાંડ જે છે એ ક્રિસ્ટલાઇઝ ન થાય તેના માટે આપણે અહીં અડધા જેટલો લીંબુ નીચોવી દેવાનું છે અને લીંબુનો જે ટેસ્ટ છે એ આ કેન્ડીમાં ખૂબ સરસ એવો આવે છે. તો અડધા જેટલો આપણે અહીં લીંબુ નીચોવી દેવાનો છે. લીંબુ નીચોવ્યા બાદ આપણે ફરી પાછું એક જ ડાયરેક્શનમાં તેને ફરાવતું જવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. તો આ કેન્ડી બાળકોને ખૂબ જ ભાવશે અને મોટા બધાને જ ભાવશે. જેટલી ટેસ્ટી આમળા કેન્ડી બને છે એટલી જ આમની કેન્ડી પણ મસ્ત બને છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે થોડો કલર એડ કરી દઈશું. તો અહીં મેં ગ્રીન ફૂડ કલર એડ કર્યું છે ચપટી જેટલું. તમને ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને અધર કોઈ પણ કલર ઉમેરવો હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. કલર ઉમેર્યા બાદ આપણે ફરી પાછું તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે વચ્ચે વચ્ચે ગેસની ફ્લેમ હાઈ કરી છે અને ધીમી પણ કરી છે. તો આ કેન્ડીને આપણે સતત ચલાવતું જવાનું છે. લગભગ દસથી પંદર મિનિટમાં તમારી આ recipe બનીને રેડી થઈ જશે. હવે તમને કેન્ડી એકદમ ઘટ જોઈતી હોય અને થોડી કડક જોઈતી હોય ને તો તમને અહીં કોર્નફ્લોરનો પાવડર ઉમેરી દેવાનો છે. તો વાટકીમાં કોર્નફ્લોર લેવાનું એક કે બે ચમચી જેટલું અને થોડું પાણી ઉમેરી મિક્સ કરીને પછી ઉમેરવાનું છે અને ત્યાર પછી પણ આપણે પાંચ મિનિટ સુધી પકવી લેવાનું છે. તો મેં અહીં કોર્નફ્લોર કે પછી અન્ય કોઈ પાવડર નથી ઉમેર્યો, તેને હું રૂમ ટેમ્પરેચર ઉપર જ રાખી દઈશ, જેથી કરીને આ જે કેન્ડી છે એ પોતાની મેળે સેટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે કડાઈ મૂકી રહી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને અહીં આપણે મોલ્ડ લઈ લીધો છે, તેનામાં આપણે બટર પેપર એડ કરી દઈશું, જેથી કરીને આપણી જે કેન્ડી છે એ અનમોલ્ડ કરવામાં વાંધો ના આવે. હવે આપણે અડધી ચમચી જેટલું નીચે ઘી લગાવી દઈશું અને તમે ઘી એક ચમચી અથવા અડધી ચમચી જેટલું કેન્ડીમાં પણ ઉમેરી શકો છો, જો તમને શાઇનિંગ જોઈતી હોય તો. મેં અહીં નથી ઉમેર્યું. હવે અહીં બટર પેપર ઉપર એકદમ સરસ રીતે ઘી લગાવી લીધું છે અને હવે આપણે અહીં આમ કેન્ડીને એડ કરી દઈશું. એડ કર્યા બાદ ચમચામાંથી પણ આપણે બધું જ કાઢી લઈશું અને ત્યાર પછી આ કેન્ડીને આપણે મોલ્ડમાં સેટ કરી લઈશું. તો રૂમ ટેમ્પરેચર ઉપર જ આ કેન્ડીને સેટ કરવાની છે, ફ્રીજમાં નથી મૂકવાની. અને હા, તમને બહુ કડક જોઈતી હોય કેન્ડી તો એક દિવસ માટે તેને તડકે મૂકી દો, બે દિવસ માટે તમે તેને તડકે પણ મૂકી શકો છો. તો મેં તેને રૂમ ટેમ્પરેચર ઉપર જ મૂકી દીધી હતી અને સરસ એવી સેટ થઈ ગઈ છે. તો અહીં મેં ચમચાની મદદથી ઉપર એવો શેપ આપી દીધો છે અને થોડું આપણે આ રીતે ડેબ ડેબ કરશું, જેથી નીચે પણ સરસ એવો તેનો શેપ આવી જાય અને નીચે પણ કેન્ડી સેટ થઈ જાય. તો તેને આપણે ઓવરનાઇટ માટે મૂકી દઈશું અને જો ન મૂકવી હોય તો તમે કાપા કરીને આ કેન્ડીને ખાઈ શકો છો. હવે આ બીજા દિવસની શૂટિંગ છે, તમે જોઈ રહ્યા છો, અને ઉપર આપણે ઘીવાળી ચમચીથી સેટ કરી રહ્યા હતા તો ઉપર તમે જોઈ રહ્યા છો કે કેન્ડીમાં શાઇનિંગ આવી ગઈ છે. તો હવે આપણે તેને બટર પેપરમાંથી અલગ કરી લઈશું અને હવે આપણે તેના કટકા પણ કરી લઈશું. તો તમે તમારી મનપસંદના કટકા કરી શકો છો. તો અહીં ચાકુ લઈ લઈશું અથવા તો અન્ય કોઈ કટર લઈ લઈશું, જેની મદદથી આપણે અહીં કેન્ડીના કટકા કરી દેવાના છે. અને આનામાંથી તમને ગોળ રાઉન્ડ શેપ પણ કરવો હોય ને તો તમે કોઈ પણ બોટલનું ઢાંકણ લઈ લેજો અને તેનાથી તમે ગોલ શેપ પણ તેને આપી શકો છો. તો હું અહીં ચાકુની મદદથી તેના સ્ક્વેર શેપ જ કરી મૂકીશ અને આ કેન્ડીને તમે પેપરમાં રેપ કરીને ઘરમાં સ્ટોર કરવી હોય તો પણ કરી શકો છો અને આમને આમ તમે કાચની બરણીમાં પણ તેને સ્ટોર કરી શકો છો. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ચટપટી recipe બાળકોને તો પસંદ આવશે, સાથે સાથે તમને પણ આ recipe ખૂબ જ પસંદ આવશે. તો ઘરમાં ક્યારે એક્સ્ટ્રા કેરી પડી હોય અને તમને કોઈ આવી recipe બનાવવી હોય જેને આપણે સ્ટોર પણ કરી શકીએ તો તમે આ આમ કેન્ડી બનાવી શકો છો અને મુખવાસ તરીકે તેને ખાઈ શકો છો. સ્વાદમાં ખૂબ જ સરસ એવી લાગે છે, ખાટી મીઠી લાગે છે. જો તમને આવું ખાટું મીઠું ખાવાનું પસંદ હોય તો જરૂરથી ટ્રાય કરજો મારી આ આમ કેન્ડીની recipe. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ આવી આપણી આમ કેન્ડી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ સોફ્ટ બની છે. કોઈ પણ દાંત વગરના પણ આ કેન્ડીને આસાનીથી ખાઈ શકશે. તો તમે તેને બોટલમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. આ કેન્ડી ફ્રીજ વગર પણ બારે બિલકુલ ખરાબ નથી થતી. તો અહીં હું તમને આગળ તોડીને પણ બતાવીશ કે કેટલી સોફ્ટ બની છે. જો તમને થોડી તેને કડક કરવી હોય તો તમે બે દિવસ માટે તેને તડકે મૂકી દેજો, તો થોડી આ જે કેન્ડી છે એ કડક થઈ જશે, જેવા કે આપણે આમળાની કેન્ડી ખાતા હોય એવી જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે તેને વધારે ચટપટી બનાવવા માટે થોડો આપણે લઈ લેવાનો છે ચાટ મસાલો, અને જો એ ન લેવો હોય તો તમે સંચર પાવડર પણ અહીં લઈ શકો છો. સાથે સાથે આપણે બુરુ ખાંડ લઈ લઈશું અને એ પણ આપણે આ રીતના સ્પ્રિંકલ કરી દઈશું અને મિક્સ કરી લઈશું, જેથી તમને સ્ટોર કરવી હોય ને તો એકબીજામાં ચોટે નહીં એટલા માટે. તો ઉપરથી આપણે ખાંડ પણ ઉમેરી દીધી છે, બુરુ ખાંડ, અને મિક્સ કરી લઈશું બધું જ અને ત્યાર પછી બોટલમાં ભરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા, અને આજની મારી આ મહેનત કેવી લાગી છે એ મને જરૂરથી જણાવજો. અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો, અને સાથે સાથે આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને ફોલો પણ જરૂરથી કરી લેજો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપી દીધી છે, તો ત્યાંથી તમે ફેસબુક પેજને ફોલો કરી શકો છો. તો હવે આ કેન્ડીને આપણે બોટલમાં ભરી દઈશું અને તેને અઠવાડિયા, દસ દિવસ કે મહિના સુધી આપણે એન્જોય કરી શકીએ છીએ. તો ફરી મળીશું આવી જ નવી recipe સાથે ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.